સી, ઘણીવાર વર્કિંગ મમ્મા હોય અથવા તો ફૂલ ટાઈમ વર્કિંગ મમાઝ હોય, હાઉસવાઈફ હોય, એ લોકોને એવી કમ્પ્લેન હોય છે કે અમને ટાઈમ નથી મળતો આ બધી એક્ટિવિટીઝ કરવા માટે. તો let me tell you friend, તમારું કામ, તમારા રિલેટિવ, તમારા મિત્રો કે તહેવાર રાહ જોઈ શકે છે, પણ તમારા બાળકનું ડેવલપમેન્ટ નહીં. કારણ કે એવરી મિનિટ બાળકના મગજના 2.5 લાખ ન્યુરોન્સ બને છે. સો pregnancy દરમિયાન એક એક મિનિટ ઇમ્પોર્ટન્ટ છે અને તમારે વધારે સમય નથી આપવાનો. ટોટલ 15 મિનિટ આખા દિવસ દરમિયાન તમે ગમે ત્યારે સ્પેન્ડ કરો અને તમે તમારા બાળકના બેસ્ટ ડેવલપમેન્ટ માટે કામ કરી શકો છો. ઇવન વર્કિંગ મમ્મા માટે પણ આ એક્ટિવિટી ખૂબ જ આશીર્વાદરૂપ છે, કારણ કે વર્કિંગ છો તો ઓલરેડી સ્ટ્રેસ છે, કામનો લોડ છે. જ્યારે પણ એવું ડાઉન ફિલિંગ આવે છે, નેગેટિવ વિચારો આવે છે, સ્ટ્રેસ ફીલ થાય છે, ઇમિડિયેટલી Garbhsanskar Guru mobile application open કરો, એક્ટિવિટી કરવાનું સ્ટાર્ટ કરો. You will feel the difference કે તમારો આખો મૂડ ચેન્જ થઈ જાય છે અને પેરેલલી તમે તમારા બાળકના બેસ્ટ ડેવલપમેન્ટ માટે પણ કામ કરી શકો છો. સી, થ્રુઆઉટ the day તમે જેવા વિચારો કરો છો, તમે જેવી એક્ટિવિટી કરો છો, એની 100% ઇમ્પેક્ટ તમારા બાળક ઉપર થાય છે. Your thoughts are shaping future of your baby, so choice is yours. અને આમ પણ આપણે જે કામને પ્રાયોરિટી માનતા હોઈએ છીએ એ કામ માટે આપણે ચોક્કસ સમય ફાળવતા હોઈએ છીએ. તો અત્યારે જો તમારા માટે તમારા બાળકનું બેસ્ટ ડેવલપમેન્ટ પ્રાયોરિટી છે, તો ડેફિનેટલી આ એક્ટિવિટીઝ તમે રેગ્યુલરલી કરી શકો છો, because આ સમય ફરીથી પાછો નથી આવવાનો. એવરીડેના જે કામ છે, તમારા વર્કિંગ અવર્સ છે, એ થ્રુઆઉટ the life તમારી સાથે રહેવાના છે, પણ જે 80% ડેવલપમેન્ટનો ટાઈમ છે એ આ 9 મહિના દરમિયાનનો સમય છે, કારણ કે બાળકના 90 વર્ષનું કામ આપણે આ 9 મહિનામાં કરવાનું છે.
Garbh sanskar Guru, सालों से चल रही हमारी परंपरा और वैदिक विज्ञान का आधुनिक रूपांतरण।